નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભીમ આર્મી ગુજરાત પ્રદેશના પૂર્વ વરિષ્ઠ રાજકોટ જિલ્લાના સફાઈ કામદારોને ન્યાય અપાવવા માટે તેમની સાથે ઉપસ્થિત રહ્યા. ભીમ આર્મી ગુજરાત પ્રદેશના પૂર્વ વરિષ્ઠ અધ્યક્ષ દેવેન્દ્ર મકવાણા ભીમ આર્મી રાજકોટમાં બહુજન સમાજના સફાઈ કામદારોના પ્રશ્નોના નિવારણ અને તેઓનું શોષણ થતાં રાજકોટના એસટી ડેપો મુકામે સફાઈ કામદારોને ન્યાય અપાવવા માટે તેમની સાથે રહ્યા અને સફાઈ કામદારોના પ્રશ્નોનું નિવારણ કરવા માટે ભીમ આર્મી તેઓની સાથે ચર્ચા વિચારણા કરી ન્યાય માટે તેમની સાથે રહી આવનાર દિવસોમાં કાયદાકીય કાર્યવાહી કરી તેઓને ન્યાય અપાવવા માટે તેમની મદદ માટે કટિબદ્ધ રહેશે. જ્યાં રાજકોટના સફાઈ કામદાર લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભીમ આર્મીના કાર્યકર્તા સાથે દેવેન્દ્રભાઈ મકવાણાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.